टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધ ખતરનાક સ્ટેજ પર પહોંચી ચૂક્યું છે. ઈરાને ગુરુવારે સવારે ઇઝરાયલની હોસ્પિટલ્સને પણ ટાર્ગેટ કરી. બંને દેશો તરફથી હુમલાના સમાચાર સતત આવતા રહે છે. આ યુદ્ધમાં એક વ્યક્તિ બધાને જ કન્ફ્યુઝ કરી રહ્યો છે અને તેનું નામ છે ડોનાલ્ડ ટ્રમ્પ. રંગ બદલવાના મામલે તેમને જોઈને કાચિંડા પણ લઘુતા ગ્રંથિ અનુભવી રહ્યા છે. વળી અમેરિકાના રસ્તા પર સામાન્ય રીતે વધારે યુટર્ન હોતા જ નથી, પરંતુ ટ્રમ્પ તો વારંવાર જુદા જુદા મામલે યુટર્ન લેતા જ રહે છે, એટલે તેઓ જરાય ભરોસાને પાત્ર નથી. આખી દુનિયા રાહ જોઈ રહી છે કે તેઓ આ યુદ્ધમાં શું કરશે, એટલે કે તેમની લીડરશીપમાં અમેરિકા ઈરાન પર હુમલા કરશે કે નહીં એ જાણવા માટે દુનિયા રાહ જોઈ રહી છે. ટ્રમ્પને પૂછવામાં આવ્યું કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધમાં અમેરિકા સામેલ થશે કે નહીં, જેના જવાબમાં ટ્રમ્પે ગોળ ગોળ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે I may do it, I may not do it, એટલે કે હું એમ કરી પણ શકું અને ના પણ ન કરું. હવે તમે જ કહો કે આમાં શું સમજવું? ઈરાન દુનિયાને બતાવી રહ્યું છે કે એ અમેરિકાથી બિલકુલ ડરતું જ નથી. ટ્રમ્પે અનેક વખત ઈરાનને સમજાવ્યું, ઈરાન માનવા માટે તૈયાર નથી. ઈરાનના સુપ્રીમ લીડર ખામેનેઈએ તો અમેરિકાને પણ ધમકી આપી દીધી. તેમણે કહ્યું કે જો આ યુદ્ધમાં અમેરિકા જોડાશે તો રિપેર જ નહીં થાય, એવું નુકસાન થશે. તેમણે ચોખ્ખી વાત કહી છે કે ઈરાન તો શરણાગતિ સ્વીકારવાનું જ નથી. ડોનાલ્ડ ટ્રમ્પ સુધી આ વાત પહોંચાડવામાં આવી એટલે તેમણે માત્ર એટલું જ કહ્યું કે આ સે ગુડ લક. ટ્રમ્પની વાતોને ડીકોડ કરવી મુશ્કેલ છે. આખી દુનિયાના ડિફેન્સ એક્સપર્ટ માથું ખંજવાળી રહ્યા છે. તેમના દિમાગની કસરત થઈ રહી છે. તેઓ સવાલ કરી રહ્યા છે કે ભાઈ, તું કહેવા શું માંગે છે? અમેરિકન મીડિયાને પેરાલિસિસ થઈ જાય એ હદે એનાલિસિસ કરવાની ટેવ છે, એટલે તેઓ તારણ આપી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન પર હુમલો કરવા માટેના પ્લાન્સને મંજૂરી આપી દીધી છે. હકીકત એ છે કે ટ્રમ્પ માનતા હતા કે અમેરિકા હુમલો કરશે એવા વિચારથી જ ઈરાન ધ્રુજવા લાગશે, જેના કારણે અમેરિકા માટે હુમલો કરવાની નોબત જ નહીં આવે. ટ્રમ્પનું ગણિત અહીં ખોટું પડ્યું. ઈરાન તો અમેરિકાને ગણકારતું જ નથી. હવે સ્થિતિમાં ટ્રમ્પ કદાચ ઈરાનને પાઠ ભણાવવા માટે હુમલો કરી પણ શકે. બધો ખેલ એક જ વાતનો છે કે કોઈ પણ સંજોગોમાં ઈરાનને પરમાણુ હથિયાર બનાવતા રોકવું. અમેરિકા અને ઇઝરાયલ બિલકુલ નથી ઈચ્છતા કે ઈરાનની પાસે પરમાણુ હથિયારો આવે.
એટલે જ ઇઝરાયેલે સૌથી પહેલાં ઈરાનની ન્યુક્લિયર સાઇટને જ ટાર્ગેટ કરી હતી. આ હુમલામાં ઈરાનના પરમાણુ પ્રોગ્રામની અસર થઈ છે. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના ડિરેક્ટર જનરલ રાફેલ ગ્રોસીએ જ આ વાત જણાવી. ગ્રોસીએ કહ્યું છે કે ઇઝરાયેલના હુમલામાં ઈરાનની ન્યુક્લિયર સાઇટ નતાન્ઝને નુકસાન પહોંચ્યું છે. તેમણે એમ પણ કહ્યું હતું કે ઇઝરાયેલના હુમલાથી આ પરમાણુ સાઇટ પર વીજળીનો પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેના કારણે પણ ખૂબ નુકસાન થયું છે. આટલેથી ફૂલ સ્ટોપ મુકાયું નથી. ગ્રોસીએ કહ્યું છે કે ઇઝરાયેલના હુમલામાં ભયાનક સ્તરે રેડિયેશન લીક થયું છે. જો કે આ યુનિટની અંદર જ રેડિયેશન લીક થયું છે, આ યુનિટની બહાર રેડિયેશન લીક થયું નથી. ઇઝરાયેલે ઈરાનની બીજી ન્યુક્લિયર સાઇટ ઇસ્ફાહાનને પણ ટાર્ગેટ કરી હતી. આ હુમલામાં ઇસ્ફાહાન ન્યુક્લિયર ટેકનોલોજી સેન્ટરની ઓછામાં ઓછી ચાર બિલ્ડિંગને નુકસાન પહોંચ્યું, જેમાંથી એક બિલ્ડિંગમાં પરમાણુ હથિયાર બનાવવા માટે મહત્વની પ્રોસેસ કરવામાં આવી રહી હતી. નતાન્ઝ અને ઇસ્ફાહાન બાદ મહત્વની સાઇટ ફોર્ડો બાકી રહી. ઇઝરાયેલે એના પર પણ હુમલો કર્યો, જો કે એને કોઈ ગંભીર નુકસાન થયું નથી, સાવ મામૂલી નુકસાન થયું. એનું કારણ એ છે કે ફોર્ડો કોમ્પ્લેક્સનો મોટો ભાગ અંડરગ્રાઉન્ડ છે. ઈરાનને ખબર હતી કે અમેરિકા કે ઇઝરાયેલ એના પર હુમલો કરશે, એટલે જ હુમલો થાય તો પણ એને ખાસ નુકસાન ન થાય એ રીતે આ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. ઈરાને પર્વતોમાં ડ્રિલિંગ કરીને લગભગ ત્રણસો ફૂટ નીચે ટનલ બનાવી છે, જેમાં આખી સિસ્ટમ છે. અહીં જ પરમાણુ હથિયાર માટે જરૂરી યુરેનિયમનું એનરિચમેન્ટ કરવામાં આવી રહ્યું છે. ઈરાન ખૂબ સ્માર્ટ છે. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના ઇન્સ્પેક્ટર્સને બીજી ન્યુક્લિયર સાઇટ પર જવા દે છે, પરંતુ આ સાઇટ પર તો એ કોઈને જવા કે દે ફરકવા જ દેતું નથી. ફોર્ડો પર ઇઝરાયલના હુમલાથી ખાસ નુકસાન થયું નથી. હવે કહેવામાં આવી રહ્યું છે કે ટ્રમ્પ આ સાઇટને ટાર્ગેટ કરવા માંગે છે. જો અમેરિકા યુદ્ધમાં કૂદી પડશે તો એનું નંબર વન ટાર્ગેટ આ ફોર્ડો જ હશે. અમેરિકા ખાતેના ઇઝરાયલના રાજદૂત યેશિલ લેઇટરે કહ્યું છે કે ફોર્ડોને ખલાસ કરી દો એટલે આખું મિલિટરી ઓપરેશન પૂરું થઈ જાય. હકીકત એ છે કે ફોર્ડોને નષ્ટ કરવું સહેલું નથી. ઈરાને પર્વતની સાવ નીચે આખી ફેસિલિટી તૈયાર કરી છે. વળી આ ન્યુક્લિયર ફેસિલિટીના કોમ્પ્લેક્સનું બહારનું લેયર ખૂબ જ મજબૂત છે. સામાન્ય હવાઈ હુમલાથી એને કોઈ જ નુકસાન ન થાય. ઇઝરાયલની પાસે બંકરોને તોડી પાડે એવા બોમ્બ છે, પરંતુ આ સાઇટ પર હુમલો કરવા માટે ખૂબ જ પાવરફુલ બોમ્બની જરૂર પડે. એટલે જ કદાચ અમેરિકા આ સાઇટ પર હુમલો કરવા માંગે છે. ઇરાનિયન અને Russian surface to air missile સિસ્ટમથી આ સાઇટનું રક્ષણ કરવામાં આવતું હતું. માનવામાં આવી રહ્યું છે કે ઇઝરાયેલે આ સાઇટ પર હુમલો કરતા પહેલાં અહીં તૈનાત એર ડિફેન્સ સિસ્ટમને નષ્ટ કરી દીધી હતી. એટલા માટે જ અત્યારે આ સાઇટ હવા હુમલાથી પ્રોટેક્ટેડ નથી. આ સાઇટનું સાઇટને નષ્ટ કરવા માટેનો બોમ્બ ઇઝરાયલના મિત્રોમાં માત્ર અમેરિકાની પાસે જ છે.
આ બોમ્બ છે G B U five seven A slash B M O P, જેમાં એમઓપી એટલે કે માસિવ ઓર્ડિનન્સ પેનિટ્રેટર. એનું વજન લગભગ ચૌદ ટન છે. અંડરગ્રાઉન્ડમાં છેક ઊંડે રહેલા ટાર્ગેટને નષ્ટ કરવા માટે જ આ બોમ્બ તૈયાર કરવામાં આવ્યો છે. એક તકલીફ છે, આ બોમ્બ ખૂબ મોટો છે, પણ એનું વજન પણ ખૂબ વધારે છે. ઇઝરાયલના એરફોર્સ માટે એનાથી હુમલો કરવો સહેલો નથી. એના માટે અમેરિકાના બી ટુ કે બી ફિફ્ટી ટુ બોમ્બરનો ઉપયોગ કરવો પડે. એટલે જ અમેરિકાએ જાતે જ પોતાનું બોમ્બર ઉડાડવું પડે. એવી સ્થિતિમાં યુદ્ધમાં અમેરિકાની સીધી એન્ટ્રી થઈ જાય. અમેરિકા કૂદશે કે નહીં એ જ સૌથી મોટો સવાલ છે. ટ્રમ્પની બાબતમાં એમ કહી શકાય કે જો મેં બોલતા હું वो मैं કરતા નહીં, और જો મેં નહીં બોલતા वो ડેફિનેટલી કરતા હું. ટ્રમ્પ શરૂઆતમાં તો કહેતા રહ્યા કે ઇઝરાયેલે ઈરાન પર હુમલો કર્યો એમાં અમારો કોઈ હાથ જ નથી, એટલે કે અમને તો કશી ખબર જ નથી. બીજી બાજુ ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુ કહે છે કે અમે તો ટ્રમ્પને સ્ટ્રાઇક વિશે એડવાન્સમાં જ જાણ કરી હતી. જો કે ટ્રમ્પ તો આ યુદ્ધની શરૂઆતમાં એમ જ કહેતા રહ્યા હતા કે આ યુદ્ધમાં અમેરિકાનો કોઈ હાથ જ નથી. હકીકત એ છે કે શરૂઆતથી જ અમેરિકા આ યુદ્ધમાં એની કોઈ ભૂમિકા હોવાની વાતને ટાળતું આવ્યું છે. આ યુદ્ધ માટે અમેરિકાએ ઇઝરાયલને ગ્રીન સિગ્નલ આપ્યું હતું. બાદમાં ટ્રમ્પે પણ આડકતરી રીતે અમેરિકાનો હાથ હોવાનું સ્વીકાર્યું હતું. તેમણે કહ્યું હતું કે તેઓ યુદ્ધ વિરામ કરતાં કંઈ મોટો ગોલ અચીવ કરવા માંગે છે. વળી અમેરિકાએ વધુ ફાઇટર જેટ્સ અને યુદ્ધ જહાજો મિડલ ઇસ્ટમાં મોકલ્યા છે. ઈરાનને પરમાણુ શક્તિ બનવામાં રોકવા માટે અમેરિકા અને ઇઝરાયલ કોઈ પણ હદ સુધી જઈ શકે છે, જેના વિશે અમે તમને વિગતે જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. અમેરિકા ખૂબ પ્લાનિંગ સાથે કામ કરે છે. એ આગામી પચાસ વર્ષ માટે પ્લાન બનાવે છે. પ્રેસિડેન્ટ બદલાઈ જાય તો પણ એ પ્લાન પર અમલ થયા કરે છે. અમેરિકાએ ઈરાકમાં સદ્દામ હુસેનને ખલાસ કરીને સત્તા પલટો કરાવ્યો હતો. એ સમયે જ અમેરિકાએ જાહેર કર્યું હતું કે Syria, Lebanon, Somalia, Sudan, Libya અને ઈરાનમાં પણ સત્તા પલટો કરાવશે. આ જ પ્લાનના ભાગરૂપે અમેરિકા અત્યારે ઈરાનમાં સત્તા પલટો કરાવવા માંગે છે. ઈરાનના નેતા ખામેનેઈ અમેરિકા અને ઇઝરાયલ બંનેને ગણકારતા જ નથી, એટલે જ અમેરિકા અને ઇઝરાયલ બંને ખામેનેઈને કોઈ પણ સંજોગોમાં ખતમ કરવા ઈચ્છે છે.
અમેરિકા ખરેખર તો આ યુદ્ધમાં એન્ટર થઈ જ ચૂક્યું છે. વાત માત્ર એટલી જ છે કે એ હજી ફૂલ સ્કેલ પર એન્ટર થયું નથી. જેમ કે નેતન્યાહુએ કન્ફર્મ કર્યું છે કે ઇઝરાયલને પોતાની એરસ્પેસનું રક્ષણ કરવામાં અમેરિકાની મિલિટરી મદદ કરી રહી છે. ઈરાન તરફથી આવતી મિસાઇલ્સને તોડી પાડવામાં અમેરિકન યુદ્ધ જહાજ ઇઝરાયલને મદદ કરી રહ્યા છે. અમેરિકન વિમાનો અને એક ડિસ્ટ્રોયર પહેલાંથી જ પૂર્વીય ભૂમધ્ય સાગરમાં તૈનાત છે. હજુ વધારે અમેરિકન યુદ્ધ જહાજો આ વિસ્તારમાં પહોંચી રહ્યા છે. અમેરિકા ખરેખર ડાયરેક્ટલી ઈરાન પર હુમલો કરશે કે નહીં એ સવાલ છે. આખી દુનિયા આ સવાલનો જવાબ મેળવવા માંગે છે. આ વિવાદના મૂળમાં ઈરાનનો પરમાણુ પ્રોગ્રામ છે. અમેરિકાના ડિરેક્ટર ઓફ નેશનલ ઇન્ટેલિજન્સ તુલસી ગબ્બાર્ડે તો કહ્યું છે કે ઈરાન પરમાણુ હથિયાર બનાવતું નથી. એટલે કે એનો અર્થ એ છે કે ઇઝરાયલ જે બહાને ઈરાન પર હુમલો કરી રહ્યું છે અને જેના માટે અમેરિકાએ ગ્રીન સિગ્નલ આપ્યું છે એ આધાર જ ખોટો છે. ટ્રમ્પે તુલસીની વાત જ ફગાવી દીધી. એટલે કે એક રીતે ટ્રમ્પે ઇઝરાયલની વાતને સમર્થન આપી દીધું. ટ્રમ્પે તુલસીની વાત ફગાવી છે, જે બતાવે છે કે ટ્રમ્પ ઇઝરાયલને પૂરેપૂરો સપોર્ટ આપી રહ્યા છે. સવાલ એ છે કે અમેરિકા યુદ્ધના મેદાનમાં કૂદી પડશે કે નહીં? ટ્રમ્પ ખરેખર અત્યારે મૂંઝવણ અનુભવી રહ્યા છે, એટલા માટે જ તેઓ કંઈ પણ સ્પષ્ટ બોલતા નથી. એક તરફ તેઓ ઈરાન પર હુમલો કરવા માંગે છે, પરંતુ તેમના સપોર્ટર્સ કદાચ આ વાત માનવા માટે તૈયાર નથી, કેમ કે ટ્રમ્પે તો તેમનો આખો સપોર્ટ બેઝ જ એક વચન આપીને તૈયાર કર્યો છે. આ વચન એ છે કે દુનિયાનું જે થવાનું હોય એ થાય, આપણે તો અમેરિકાને ફરીથી ગ્રેટ બનાવીશું. એટલે કે બીજા દેશોની બાબતમાં માથું નહીં મારવાનું. હવે જો ટ્રમ્પ ઈરાન પર હુમલો કરે તો તેમના સપોર્ટર્સ જ નારાજ થઈ જાય. ટ્રમ્પ સીધી રીતે યુદ્ધના મેદાનમાં કૂદી પડતા ખચકાઈ રહ્યા છે, એના માટે એક નક્કર કારણ છે. આ કારણ એ છે કે ભૂતકાળના અનુભવ સારા રહ્યા નથી. જેમ કે ઈરાકમાં અમેરિકાએ સરમુખત્યાર સદ્દામ હુસેનને હટાવી દીધો. ઈરાક અને ઈરાનના કેસમાં ઘણી સમાનતા છે. ઈરાક પર હુમલો કરવા માટે અમેરિકા ઉતાવળી બન્યું હતું. એણે દાવો કર્યો હતો કે ઈરાકની પાસે જનસંહાર થાય એવા હથિયારો છે, એમ કહીને અમેરિકાએ હુમલા કર્યા. એના પછી ઈરાક હિંસામાં સળગી રહ્યું. એટલું નહીં, એના પછી ખતરનાક આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ ઊભું થયું. એટલે જ ઈરાકના યુદ્ધનો કોઈ હેતુ પાર પડ્યો નથી. વળી જનસંહાર થાય એવા હથિયારો પણ અત્યાર સુધી મળ્યા નથી. ઈરાક પછી અમેરિકાએ લિબિયામાં પણ સત્તા પલટો કરાવવામાં મદદ કરી હતી. ગદ્દાફીને હટાવવામાં આવ્યો, જેના પછી આ દેશમાં ગૃહયુદ્ધ શરૂ થઈ ગયું. આ દેશમાં અરાજકતા ફેલાઈ. આ કેસમાં પણ અમેરિકાનો કોઈ હેતુ પાર પડ્યો નથી. અફઘાનિસ્તાનનો કેસ તો જગજાહેર જ છે. અમેરિકા અને યુરોપિયન દેશો અફઘાનિસ્તાન દેશના નિર્માણની વાતો કરતા હતા, એના બદલે રાતોરાત આખો દેશ પડી ભાંગ્યો. બે હજાર એકવીસમાં તાલિબાનો સત્તા પર પાછા આવ્યા હતા. અમેરિકાના જવાનો ફાઇટર જેટમાં જઈ રહ્યા હતા ત્યારે અફઘાનિસ્તાનના લોકો એના પર ચડી ગયા હતા. એ તસવીરો અમેરિકા ક્યારેય નહીં ભૂલી શકે.
એટલે જ વિદેશમાં યુદ્ધ કરતા પહેલાં અમેરિકા સો વખત વિચાર કરે છે. યુદ્ધમાં કૂદી પડવું સહેલું છે, પરંતુ એમાંથી બહાર નીકળવું ખૂબ મુશ્કેલ હોય છે. અમેરિકા ખૂબ શાણું છે, એ વાત સારી રીતે સમજે છે. ઘણા બધા લોકો દલીલ કરે છે કે જો અમેરિકા આ યુદ્ધમાં કૂદી પડશે તો એનાથી વિશ્વ યુદ્ધનો ખતરો રહેલો છે. આ ખતરો બિલકુલ નગણ્ય છે, કેમ કે ઈરાન અત્યારે એકલું અટુલું પડ્યું છે અને મુસ્લિમ દેશો તરફથી સપોર્ટ નથી મળી રહ્યો. ઈરાન, ચીન, રશિયા અને ઉત્તર કોરિયા એમ ચાર દેશોની ચોકડી છે. આ ત્રણ દેશો ઈરાનને મદદ કરી શકે છે. અલબત્ત તેઓ ક્યાં સુધી અને કેટલી મદદ કરી શકે છે એ પણ એક મોટો સવાલ છે, કેમ કે રશિયા પોતે યુક્રેનના યુદ્ધમાં અટવાયેલું છે, તો બીજી તરફ ચીન પણ ખૂબ શાણું છે. એ કોઈ રીતે અમેરિકા સાથે સીધી રીતે પંગો લે એવી શક્યતા નથી. એટલા માટે જ માની લો કે અમેરિકા આ યુદ્ધમાં કૂદી બી પડે તો પણ ઈરાનને બચાવવા માટે કોઈ દેશ આગળ નહીં આવે. વળી ઈરાનને પાકિસ્તાન પ્રત્યે આશા હતી, પાકિસ્તાને પણ એના માટે ના પાડી દીધી. વળી અસીમ મુનીર તો ટ્રમ્પનું પ્યાદું બનવા માટે ઉતાવળે બની ચૂક્યા છે. આખી આ તમામ પરિસ્થિતિમાં ટ્રમ્પ ઈચ્છે છે કે ઈરાનના લોકો જ એના નેતા ખામેનીને પતાવી દે. એના માટે તેઓ થોડીક રાહ જોશે. એમ નહીં બને તો આખરે અમેરિકા આ રણ મેદાનમાં કૂદી જ પડશે, એટલું ચોક્કસ છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.